જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીના મોટા કાવતરાને નિષ્ફળ બનાવાયો છે. અખનૂર સેક્ટરમાં સૈન્યના જવાનોએ ફાયરિંગ કર્યું. સર્વેલન્સ કેમેરામાં 3 આતંકવાદી એક મૃતદેહને લઈને સરહદ પાર ભાગતા દેખાયા.
જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની આતંકવાદીઓની ઘૂસણખોરીના પ્રયાસને સુરક્ષા જવાનોએ નિષ્ફળ બનાવ્યો. અખનૂર સેક્ટરમાં ખોર ખાતે સર્વેલન્સ કેમેરામાં 4 આતંકી સરહદ પર દેખાયા હતા. તેઓ ભારતમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ આતંકવાદીઓ પર સૈન્યના જવાનોએ ભીષણ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક આતંકવાદી ઠાર મરાયો. કેમેરામાં જોવા મળ્યું કે મોતને ભેટેલા આતંકવાદીઓના શબને બીજા 3 આતંકવાદી ઢસડીને સરહદને પાર લઈ ગયા. ભારતીય સેનાની વ્હાઇટ નાઇટ કોર્પ્સે સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા માહિતી આપી હતી. સેનાએ આ અંગેના ફૂટેજ પણ જાહેર કર્યા છે. સમગ્ર ઘટના શુક્રવાર 22 ડિસેમ્બરની રાત્રે બની હતી. અખનૂર રાજૌરીથી લગભગ 66 કિલોમીટર દૂર છે. પૂંછ અને રાજૌરીની વચ્ચે ડેરા લેનમાં 21 ડિસેમ્બરના રોજ આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. સેનાના કાફલા પર થયેલા હુમલામાં 5 જવાન શહીદ થયા હતા. આતંકવાદી જૂથ પીપલ્સ એન્ટી ફાસિસ્ટ ફ્રન્ટે હુમલાની જવાબદારી સ્વીકારી છે. આતંકવાદીઓ અમેરિકન M4 carbine assault રાઇફલથી સેના પર હુમલો કર્યો હતો. 16 ડિસેમ્બરે બીએસએફના એક વરિષ્ઠ અધિકારી ગુપ્ત માહિતીને ટાંકીને માહિતી આપી કે 250થી 300 આતંકવાદી પાકિસ્તાન બોર્ડર પરના લોન્ચ પેડ પર છે. તેઓ જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. અધિકારીએ કહ્યું કે સુરક્ષા દળોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સરહદ પારથી ઘૂસણખોરીના કોઈપણ પ્રયાસને નિષ્ફળ બનાવવામાં આવશે. Bureau report, GSTV.